નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતની સમગ્ર માર્કેટના લાલ ડુંગળીના બજાર વિશે જાણવા જઈ રહ્યા છીએ અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો સૌથી પહેલાં વિડીયો તમને મળે. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયો શરૂ કરીએ. મહેસાણા 360થી 1040 રૂપિયા, પાલીતાણામાં 400થી 800 રૂપિયા, આણંદમાં 800થી 900 રૂપિયા, પોરબંદરમાં 600થી 800 રૂપિયા, વડોદરામાં 200 રૂપિયાથી 600 રૂપિયા, દાહોદમાં 500થી 800 રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, અમદાવાદમાં 146થી 500 રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, મોરબીમાં 300 રૂપિયાથી 600 રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, Amreli માં 300 રૂપિયાથી 500 રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ, વિસાવદરમાં 121થી 261 રૂપિયા છે, જેતપુરમાં 296થી 851 રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, ગોંડલમાં 400 રૂપિયાથી 800 રૂપિયા, Mahuva માં 100 રૂપિયાથી 886 રૂપિયા લાલ ડુંગળીના બજાર ભાવ, Rajkot માં 250થી 711 રૂપિયા. આવા જ રોજે રોજ બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલમાં જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઈબ કરો, જેથી અમારો સૌથી પહેલાં વિડીયો તમને મળે. આભાર ખેડૂત મિત્રો.